સુરતના જહાંગીરપુરા પોલીસના હદ વિસ્તારમાં એટીએમમાંથી રૂપિયા પંદર લાખ રોકડની ચોરી થઈ હતી અને ચોર ટોળકી ચોરીને અંજામ આપીને ફરાર થઈ ગઈ હતી. આ ચોરીનો ભેદ ઉકેલવા માટે પોલીસે જુદી જુદી ટીમો બનાવીને સઘન તપાસ શરૂ કરી હતી, જેમાં સો જેટલા સીસીટીવી કેમેરાના ફૂટેજ તપાસવામાં આવ્યા હતા અને તેમાંથી પોલીસને ચોરીનો ભેદ ઉકેલવાની કડી મળી હતી અને આરોપીઓ હરિયાણા ભાગી ગયા હોવાની માહિતી મળતા તપાસ શરૂ કરી હતી. જહાંગીરપુરા પોલીસે હરિયાણાથી ત્રણ આરોપીઓ તોહિદ ખાન, તૈયબ ખાન, આદિલ ચંચલ ખાન, શાકિર મોમિન કુરેશીની ધરપકડ સાથે રૂપિયા ચાર લાખ રોકડા રિકવર કર્યા હતા. જ્યારે આ ઘટનામાં હજી બે આરોપીઓ પોલીસ પકડથી દૂર હોવાનું જાણવા મળ્યું છે.
આ બધી વિગતના આધારે તપાસ કરતાં સૌપ્રથમ સ્થાનિક જે તૌહિદ કરીને આરોપી છે, પકડાયેલો છે, એ મળી આવેલો અને એની પૂછપરછમાં બાકીના જે આરોપી છે એ એટીએમ ચોરી એટીએમમાંથી ચોરી કરવા માટે રાજ હરિયાણાના નૂહ જિલ્લામાંથી આવેલા હતા એની માહિતી મળેલી. પોલીસ અહીંથી તપાસમાં ગયેલી અને ત્યાંથી હાલમાં બીજા બે આરોપી ત્યાંથી ધરપકડ કરવામાં આવેલા છે. આ ત્રણેય આરોપી પાસેથી કુલ ત્રણ લાખ એંસી હજાર રૂપિયા રોકડ અને બાકીની એક આરોપી છે જેણે પિસ્તાલીસ હજાર રૂપિયાનો મોબાઈલ આઈફોન ખરીદેલો, એ ગુનાના કામે જમા લેવામાં આવેલો છે. એ જોતાં કુલ ચાર લાખ ચોવીસ હજારનો મુદ્દામાલ હાલમાં મળી આવેલો છે. ત્રણ આરોપી છે જે એ હજી ધરપકડ કરવાના બાકી છે અને બાકીને જે મુદ્દામાલ છે એમની પાસે હોવાનું હાલમાં જણાયેલું છે. ગુનામાં એમણે જે ગાડી વાપરેલી હતી લોકલ, એ એમણે અહીંયાથી ભાડે કરેલી હતી અને આ સિવાય જે ગેસ કટરનો ઉપયોગ એમણે કરેલો છે એ ગેસ કટર પણ એમણે અહીંયા સુરત ખાતે આવેથી મેળવેલું હતું. એટીએમને આઈડેન્ટિફાઈ કરવા માટે એ લોકોએ બાર તારીખે ગાડીમાં બેસી અને શહેરમાં ફરેલા અને એમને જે એટીએમ જોયા હતા એમાંથી એમણે જહાંગીરપુરા ખાતેનું જે એટીએમ છે એમાં ગેસ કટરનો ઉપયોગ કરીને ચોરી કરવાનું નક્કી કરેલું હતું અને એ આધારે એમણે તેર તારીખે આ કૃત્ય કરેલું હતું. હાલમાં ત્રણ આરોપી ધરપકડ થયેલી છે અને બાકીના આરોપી શોધવાની કામગીરી ચાલુમાં છે.